નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલય, ભારત સરકાર અંતર્ગત નહેરુ યુવા કેન્દ્ર સંગઠન ગુજરાત અને સ્પોર્ટ ઓથોરિટી ગુજરાત દ્વારા ફિટ ઇન્ડિયા અંતર્ગત Fit India Cycles on Sunday કાર્યક્રમનું આયોજન તારીખ વીસ એપ્રિલ બે હજાર પચીસને રવિવારના રોજ સ્પોર્ટ ઓથોરિટી ગુજરાતના પરિસર ખાતે કરવામાં આવેલ હતું, જેમાં સાઈના બાર અને નહેરુ યુવા કેન્દ્ર સંગઠનના તેર જેવા યુવા સાથીઓ દ્વારા સ્વર્ણિમ પાર્ક ખાતે પાંચ કિલોમીટર જેટલી સાયકલ ચલાવીને Fit India Cycles on Sunday પૂર્ણ કર્યો હતો. આ કાર્યક્રમમાં સ્પોર્ટ ઓથોરિટી ગુજરાતના રિજનલ ડાયરેક્ટર શ્રી મણિકાંત શર્મા અને નહેરુ યુવા કેન્દ્ર સંગઠન ગુજરાતના રાજ્ય નિર્દેશક શ્રી દુષ્યંત ભટ્ટ હાજર રહ્યા હતા અને યુવાઓને દર રવિવારે સાયકલ ચલાવવા માટે પ્રેરિત કર્યા હતા. ગાંધીનગર સાહિત્ય અકાદમી દ્વારા તારીખ વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ વિશ્વ પુસ્તક દિવસ ઉજવવામાં આવ્યો, જેમાં એક કલાક સમૂહ વાંચન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સાહિત્ય અકાદમી ગાંધીનગરના અધ્યક્ષ શ્રી ભાગ્યેશભાઈ જહા, મહામાત્રા શ્રી જયેન્દ્રભાઈ જાદવ, સમર્પણ આર્ટ્સ કોલેજના પ્રિન્સિપાલ શ્રી દીપકભાઈ પંડ્યા અને રેખાબેન રાવલના હસ્તે ગાંધીનગરના હિન્દી ગુજરાતી કવિ, લેખક અને અનુવાદક ડોક્ટર ગુલાબચંદ પટેલ, અધ્યક્ષ, ગાંધીનગર સાહિત્ય સેવા સંસ્થાનનું હિન્દીમાંથી અનુવાદિત ગુજરાતી પુસ્તક સંક્ષિપ્ત વાલ્મીકી રામાયણનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ ચૌહાણ, શ્રી અશ્વિનભાઈ પ્રજાપતિ, આચાર્ય શાહપુર પ્રાથમિક શાળા અને હરીશભાઈ રાવલ, પૂર્વ નાયબ કલેક્ટર ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં સાહિત્યકારો, સાહિત્ય પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના મુખ્ય પ્રશાસિકા દાદી રતન મોહિનીજીનું તારીખ આઠ એપ્રિલ બે હજાર પચીસના રોજ દેહાવસાન થયેલ. આજે સદગત આત્માને તેરમા દિવસે સંસ્થાના તમામ સેવાકેન્દ્રો પર શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ કાર્યક્રમ અને ક્લાસના વિદ્યાર્થીઓ માટે પરમપિતા શિવ પરમાત્મા તથા દાદીજીની આત્માને વિશેષ ભોગ અર્પણ કરવામાં આવેલ. સેક્ટર અઠ્ઠાવીસ ગાંધીનગર સેવાકેન્દ્ર પર રવિવાર સવારે રાખેલ કાર્યક્રમમાં કૈલાશ દીદીજીએ દાદી રતન મોહિની સાથેનો પોતાનો અનુભવ રજૂ કરેલ અને દાદીજીમાં ફોટાને ગુલાબનો હાર પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ. આ નિમિત્તે સૌને દાદીજીની જીવન ઝરમર બતાવવામાં આવેલ. સૌએ પણ દાદીજીને ભાવભીની શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરી ભોગ, બ્રહ્મભોજન સ્વીકાર કરેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.